આશીર્વાદ દેતા જાવ એમ. કાંઈ નહીં, વરરાજાને આશીર્વાદ દેતા જાવ.
દઉં, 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 બાપા, અને કાઢ લે, કાઢ લેતી આય. કાઢ લેતી આય, જા. કોઈ આવે નહીં અહીં તમારી આ લેવા. હાલે, હાથ રાખ. હાથવીને રાખવાના, વાપરવાના નથી, હો બેટા. તમે તને મારી ભગવતી મેલડી મારી બહુચર અંબે કરે, તારું થોડું સલામત રાખે. આ વર્ષે પૈણ અને આમા વર્ષે દેવ જેવો દીકરો દે તાર કરે એવી દુઆ. અને આ 2000 ના 2 લાખ ને 2 કરોડ નો આસામી થાય ને એવી દુઆ.
Hi. Hello family members and welcome back to my channel.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજે એક અમારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? તો સવાર સવારમાં ફ્રેશ થઈ ગયા છીએ, નાહી ધોઈ, અને આજે જવાનું છે લગ્નમાં. આજે તો માંડવો છે, મારા મામાના દીકરાના લગ્ન છે, તો આજે માંડવો છે અને કાલ જાન જવાની છે. તો માંડવાની દી તો આપણે હબ પહોંચવું પડે. તો અત્યારે થોડુંક મોડું થઈ ગયું છે, કારણ કે થોડુંક મોડું ઉઠાણું હતું અને અત્યારે બધા ફ્રેશ થયા એટલે થોડુંક મોડું થઈ ગયું છે. તો હાલો આપણે હવે પાછા ઘોડલાધાર જઈ અને મળવી, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે.
ટાઢું પાણી, ટાઢું પાણી કોઈ જ નહીં.
આંગ પાછો હોય.
આશીર્વાદ દેતા જાવ એમ. કાંઈ નહીં, વરરાજાને આશીર્વાદ દેતા જાવ.
દઉં, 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 બાપા, અને કાઢ લે, કાઢ લેતી આય. કાઢ લેતી આય, જા. કોઈ આવે નહીં અહીં તમારી આ લેવા. હાલે, હાથ રાખ. હાથવીને રાખવાના, વાપરવાના નથી, હો બેટા. તમે તને મારી ભગવતી મેલડી મારી બહુચર અંબે કરે, તારું થોડું સલામત રાખે. આ વર્ષે પૈણ અને આમા વર્ષે દેવ જેવો દીકરો દે તાર કરે એવી દુઆ. અને આ 2000 ના 2 લાખ ને 2 કરોડ નો આસામી થાય ને એવી દુઆ.
બસ બાપા, બસ.
એ કાઢ લેતી આય.
એ વયા ગયા.
તો મિત્રો, ફાઇનલી ગયા હતા ગોરલાધાર અને વિડીયો અત્યારે સ્ટાર્ટ કર્યો છે. ત્યાં થોડુંક બાઈક ઉતરામણ ને એવું બધું હતું અને વિડીયો થોડોક લીધો હતો. તો હવે જ આવ્યું છે અત્યારે સોમનાથ. એક વાડીએ ગયા હતા, ત્યાં ફોટા પાડે એવું કાંઈ હતું નહીં સારું, એટલે હવે યાદ આવી સોમનાથ. તો હવે સોમનાથ જઈ અને પાછા મળવી, કારણ કે વરાજાની બધા ફોટા પાડવાના જવાનું છે અને ભાઈ બંધ હારે છે, એ બાજુનો જ છે. કયું ગામ છે?
ઘેલા સોમનાથ.
ઘેલા સોમનાથનો છે અને ત્યાં જ જાવી છે એટલે થોડુંક સારું રહે. એ ગામનો છે એટલે હારે હોય એટલે ફોટા પાડવામાં મજા આવે થોડીક, પછી ના ન પાડીએ કે એ રીતનું. તો હાલો આપણે ત્યાં જઈને પાછા મળીએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ સોમનાથ અને વરાજો પાછળ છે. અમે ગાડી લઈને ગયા હતા અને જો આ રીતનું કાંઈક બગીચા છે અને મંદિર થોડુંક આગળ છે. તો પહેલા દર્શન કરવા જવાનું છે, તો હાલો આપણે દર્શન કરીએ. તો મિત્રો, પહેલા આપણે દર્શન કરી આવી, પછી વરાજાને એના ફોટા પાડવી. ઘણી ફેલાવી ત્યારે જો આ બન્યું હોય તો આજે પાછું શરૂ છે પાણીનું. મહાદેવની મૂર્તિ છે માથે. અહીંયા જો કે બ્લોગ તો મેં મેકેલા છે ઘણા, 4-5 બ્લોગ મેકેલા છે અને આજ ફરી પાછો બ્લોગ લઈને આવી ગયો છું. આ પેલા દર્શન કરી આવી. અય પેલા દર્શન કરી આવી. તો વરાજાની જો અહીંયા શરૂ જ હોય વરાજાનું. બે વરાજા અહીં છે અને એક આમ માથે છે અને એક વરાજા ગયો ને અમારે એક વરાજો હાલ્યો આવે છે, પણ એ હજી ફોર વ્હીલમાં પહોંચ્યો નથી, ફોર વ્હીલમાં છે હજી, અને હજી છે બહાર. આ હાલ પેલા દર્શન તો કરી આવી.
એક વરરાજો આ બાજુ છે. સોમનાથ તો નકરા વરરાજા, નકરા વરરાજા જ આવ્યા છે એમાં, જ્યાં જોવે નકરા વરરાજા જ છે. કારણ કે બગીચા ને એવું રૂક ને એટલે વરરાજાની વાય ફોટા પાડવા આવે એમ, નજીક નજીકના હોય. તો મિત્રો, ફાઇનલી ફોટા પાડવાનું શરૂ કરી દીધું છે. જે તો નાના અમથા બગીચો છે, બગીચામાં વહી આવ્યા છે અને આ બાજુ રૂમ ને એવું છે અને જે આગળના રૂમ, આગળના બગીચામાં જવાનું છે. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તો આગળના બગીચામાં જઈશું અને તમને દેખાડવી કે કેવી રીતનો વીડિયો અને કેવી રીતના ફોટા પાડે છે, કેવી કેવી પોઝમાં પાડે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો વહી આવ્યા છે બીજા બગીચામાં. પેલા સામેના બગીચામાં હતા, અત્યારે પાછા આ બગીચામાં વહી આવ્યા છે. આ ભાઈ છે, આ ઘેલા સોમનાથના જ છે. હા હા, અને એને સપોર્ટ કરજો અને તમે આ ઘેલા સોમનાથ આવો તો એને જાણ કરજો, એટલે એ તમારો સપોર્ટ કરશે. લોકેશન સારું છે.
તો ફાઇનલી મિત્રો, ફોટા પાડી લીધા છે અને સુરજ દાદા પણ ઘરે જવામાં છે અને વરાજોની બહાર નીકળી ગયા છે અને હવે જાવી ઘરે, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે અને જે દર્શન કરવા જવાનું હોય કે કુળદેવી માતા છે અને ગામમાં ક્યાંક જતા હોય તો હાલો આપણે હવે ઘરે જઈએ, થોડુંક મોડું થઈ ગયું છે. ના ના, મારે ઓલો ફરીમાં હું બેઠ
સાંજે વાટે રહી હું આવીને પછી આપણે
હા. અને આ છે મિત્રો બજાર. અને ફોર વ્હીલ થોડીક આગળ મૂકી હતી એટલે થોડુંક હાલીને જવું પડશે. અને આ છે બજાર પછી. અને કેમેરા ભાઈને, કેમેરામેનને ચા પીવો છે, બનાવી નાખો, આપણું જ કહેવાય. તો ચા પી અને પાછા નીકળી. થોડુંક મોડું થઈ ગયું છે અને દી હાથમાં થઈ ગયો છે, તો વહેલા હેર પાછા ઘરે પહોંચી જઈએ. જોકે આઘું તો નથી, પણ થોડાક અપ પહોંચી જઈએ એમ.
Hi. Hello family members and welcome back to my channel.